Dudhsagar ડેરીએ પશુપાલકોને આપી મોટી ભેટ. પશુપાલકોના દૂધના ભાવમાં વધારાની કરી જાહેરાત. પશુપાલકોને 437 કરોડ ભાવફેર વધારો ચૂકવવામાં આવશે. શેર ડિવિડન્ડ મંડળીઓને 10% આપવાનો નિર્ણય. ચેરમેન અશોક ચૌધરીએ ભાવફેરની કરી જાહેરાત. દૂધસાગર ડેરીની 65મી સાધારણ સભામાં આ જાહેરાત કરવામાં આવી છે.
મહેસાણા દૂધસાગર ડેરીની આજે 58મી સાધારણ સભા મળી હતી, જેમાં કેટલાક નિર્ણય લેવામાં આવ્યા છે અને ખાસ કરીને પશુપાલકોના હિતની અંદર નિર્ણય લેવામાં આવ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, જે અશોકભાઈ છે તે પશુપાલકોને મળી રહ્યા છે. આપણે અશોકભાઈથી વાત કરીશું. અશોકભાઈ, ખાસ કરીને આજની સાધારણ સભા પશુપાલકને કેટલો ફાયદો?
વાર્ષિક સાધારણ સભામાં ખૂબ ઉત્સાહ વચ્ચે પશુપાલકોની સભા મળી અને એની અંદર દૂધસાગર ડેરી એના 64 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત 437 કરોડ રૂપિયા નફો જાહેર કર્યો છે. એના દ્વારા પશુપાલકોમાં ખૂબ ખુશીનો માહોલ છે. છેલ્લા 4 વર્ષથી આપણે જોઈએ છીએ, જ્યારથી શાસન બદલાયું ત્યારથી દર વર્ષે નફો વધતો જાય છે. અગાઉના વર્ષોમાં નફો 100-125 કરોડ મળતો હતો, એની જગ્યાએ પ્રથમ વર્ષથી અમારા બોર્ડે 321 કરોડ રૂપિયા, બીજા વર્ષે 375 કરોડ રૂપિયા, ગયા વર્ષે 402 કરોડ રૂપિયા અને આ વખતે 437 કરોડ રૂપિયા નફો આપી અને પશુપાલકોને આ પશુપાલનનો ધંધો પોસાતો થાય, એ પણ પગભર થાય અને સુખી થાય એના માટે આ કામ કરવાનું જે દૂધસાગર ડેરીએ કામ કર્યું છે એ ખૂબ એના કારણે પશુપાલકોમાં ખૂબ મોટો આનંદ ફેલાયો છે.
અશોકભાઈ, ખાસ કરીને યુવાનોને પશુપાલનમાં આવે એ માટે આપે લોનની પણ જાહેરાત કરી છે અને ખાસ કરીને યુવાનો જોડાય તે માટે આપે આહવાન પણ કર્યું છે, શું છે?
આપણી ભારત સરકાર હોય કે ગુજરાત સરકાર હોય, એ પશુપાલનના ધંધાને વેગ મળે એના માટે અનેક પ્રકારની સહાયો, લોન બધું આપતું હોય છે. દૂધસાગર ડેરીએ પણ આપણા પશુપાલકને અમારા મિલ્ક શેડ એરિયાની અંદર જે પણ પશુપાલક છે 2.5 જિલ્લામાં, એ પશુપાલકને ગાય કે ભેંસ લાવવી હોય તો 2 પશુથી માંડીને 50 પશુ સુધીની લોન આપવાની શરૂઆત એટલા માટે કરી છે કે યુવાનો પણ આ ધંધામાં આગળ આવે અને કોમર્શિયલ ફાર્મિંગ દ્વારા આને ધંધા તરીકે સ્વીકારી અને આ કામ કરશે તો ખૂબ ગૌરવ સાથે ગામની અંદર રહીને આ કામ થઈ શકશે અને એના કારણે ગામડામાં સમૃદ્ધિ આવશે અને ગામડા સમૃદ્ધ બનશે તો જે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે ગામડું સમૃદ્ધ તો દેશ સમૃદ્ધ, એ દિશામાં દૂધસાગર ડેરી કામ કરી રહી છે.
આજે કયા ખાસ નિર્ણય લેવામાં આવ્યા છે?
આજે અમે જે નિર્ણયો લીધા એ પ્રથમ તો ભાવ વધારો 437 કરોડ રૂપિયા, પશુપાલકનો જે વીમો લેવાતો હતો અકસ્માતનો એ 2 લાખથી રકમ વધારીને 4 લાખ કરી છે અને જે અલગ અલગ પ્રકારની સહાય અમારી દુડા દ્વારા મળતી હતી, જે પશુપાલનના ધંધામાં રોજબરોજની જરૂર પડતી હોય છે, ચાપ કટર હોય, મિલ્કિંગ મશીન હોય, પશુઓ ઉપર ઉનાળામાં પેલા ફુવારા ચલાવવાના એ હોય, જે ચાર લાવવા માટેની ઘોડી હોય, એની ગાડી હોય, આ બધી વસ્તુ ઉપર જે સહાય 30% મળતી હતી એ સહાય વધારીને 40% સહાય કરવાથી પશુપાલકોને ખૂબ મોટો ફાયદો એની અંદર પણ થવાનો છે. એટલે આ પ્રકારે બધી જ રીતે પશુપાલન પોસાય અને પશુપાલકોને ફાયદો થાય એ રીતનું કામ અમારું બોર્ડ કરી રહ્યું છે અને એના દ્વારા ખૂબ સારા પરિણામ મળી રહ્યા છે.
તો આજે જે રીતે સાધારણ સભા મળી જેમાં અનેક પશુપાલકોને ફાયદો થાય તેવા નિર્ણય લેવામાં આવ્યો છે. 58મી સાધારણ સભા હતી, જેમાં મોટી સંખ્યાની અંદર ઉત્તર ગુજરાતના પશુપાલકો જોડાયા હતા. હારુના કોરી, ABP Asmita, Mehsana.